આ પાંચ વર્ષ શાંતિ થઈ ગઈ હે, મારા સરપંચ બની ગયો, ઘણા મતથી જીત્યો હો, પણ આ ઘરની જ શાંતિ મળતી નહીં. આ ડોશી કે ખીચડી બનાવી રાખજો કે હું આવો હું ચાલની ગઈ હશે તમ ચાલ લેવા દેખાતી જ નહીં. પાછી કે મોરું થશે, પાછી કે મોરું થશે, મીઠું ઓછું નાખ્યું, ખારું થાય તો કે ખારું થાય. કરવું શું? આ ઘરની જ શાંતિ નહીં મળતી, ગોમની પૈસા બાબતની શાંતિ થઈ ગઈ, પણ આ ડોશી લીધે મારા ઘરની શાંતિ નહીં. આ ડોશી ચોહી મુઈ પેલા હગાએ બટકારી હ, તે મારે આ કોમ જ કરાય કરાય કરે, ઘરનું વાહન ધોડાવે, ઘડીકમાં બગદો વરાવે અને એમને પંખા તરફ પડી રહેવું હ દંડ રાત. મિલન જે થવું થાય, આજે ભડકું ખાઈને ખારું દવ કરી નાખું અને ખડાવું ડોશી. અને મારા સરપંચ બની ગયો એટલું શાંતિ. હવે સરપંચમાં ગોમ પાછા ગોમના લોકો જોવા તો ચેવી વાતો કરે કે સરપંચ તો ખીચડી રોધ. શેતમ ડોશીને બોલાવા જવા દે ને.
યા સરપંચ, જય ભગવાન.
હો ચમનો રોમ રોમ.
આ જુઓ, આ બધું આ પાઇપલાઇન તૂટી, ચાણા હપજ કરાવવાની તમારે.
અલ્યા હું સરપંચ થયો તારે જ મારા હજુ તો મારા હાથમાં કશું કારોબાર આ મહિનો થયો હ, અને તમે કે લાઈનો હમ હમી કરાવો કે
આ રસ્તો બરાબર કરાવી દેજો, નકર કહું
અત્યારે લે પેલા સરપંચ પેલા હતા એમને ના કહેવાય, મને ડાયરેક્ટ વર્ગો તમે વોટ આપે આપણને એ ગરીબ.
વોટ નહીં હાલે અમે.
અત્યારે હજુ તો મહિનો જ થયો મારે, ફરી કરાય
તે મહિનો મહિનો થયો છે શું? આ ખાડા જુઓ, તમે જુઓ ખાડા, આ બધો ખાડા જુઓ.
એ બધું મારા અત્યારે ના આવે. હજુ તો કશું હજુ મારા હજુ સેટ થતો ખાલી પાંચ મહિના નીકળી જશે, તમને ખબર નહીં.
એ પેલા પેલા સરપંચ હતા એ હારા હતા, તે આમ આપણે ખાલી આમ વાત કરીએ તો ફફલે નાખી દે.
તાર પૂરા લીધું હોય તો તારા સરપંચ બન્યા તાના.
પણ આ તો આ શું આખું વરસ ચાલે? આ તો આમાં હોય એમાં પાઇપલાઇન ફાટી ગઈ.
હજુ તો મારે ચોખ્ખું કહું, સેટ થતો થતો બાર મહિના નીકળી જાય આમ સરપંચ પણ.
શું સેટ કરવાનું હોય તમારે? હા, તો એ સેટ કરી દો ફટાફટ.
હા સેટ ફરી કરી દઈએ, ફરી તમારું આમ સુપડા સાફ.
અને જો આ પાઇપ નવી જોઈએ હો,
હા સુપડા સાફ કરી નાખ્યો આમ પ્લેન.
પાંચ વર્ષ વગર કહું કશું થવું ના જોઈએ,
હમ ના થાય, થતું હશે, કમ્પ્લીટ કરી નાખો સુપડા સાફ.
નકર હું તો ગોમનો માથા ભારે મોણા હું ભાવ
એટલે માથા ભારે તો હું એનાથી માથા ભારે
હું રેલા છે ને ઉઠાઈ લે રાતે ને રાતે, જો હો.
હારું થઈ જશે, પણ હજુ વાર લાગશે. હજુ સરપંચ થયો મહિનો થયો હોય એટલે આમ તો લોકો હેડ એમ હેડ કરવા માંડ્યા. મહિનો થયો અને કે માર લાઈનો તૂટી ગઈ. પેલા સરપંચ ને પેલા હતા એમને કહ્યું હોય તો. અને એક તો ડોશી ઘેર લોહી પીજી તે ખીચડી બનાવે. આના ચોહી આવવાના સરપંચ પણ કરવું વહમું હ, પણ મારા ભાઈ સારું હવ આમ.
મારું બૈરું યા ઘેર પહેવા નહીં દેતું કે જાવ સરપંચ કન કે આ બોર બોર નું સેટિંગ કરાવો કે પાણી વગર કે ચોહી તમને માથામાં રોધીને હાલવાનું એમ કે મારું હારું. અલે ઓ સરપંચ સાહેબ,
લે કનું બા ચમનું હ, રોમ રોમ.
તમાર જોડે જ આવતો તો ને તમે આયા.
ત્યાં જોડે જઈને ચો આગા.
તે બૈરું મને તો ભોળ ભોળ કરે હ.
મારું બૈરું તમને પડે? હા,
તમારે બૈરું મને શું લે ભોળ?
તો તમે કહો હા ના.
એટલે કાલ ચોખા એકલા મેં તો ખાધા કોરા, પોણી નતું, પોણી તો શીસડી સોની બનાવીએ.
આ વરસાદના પોણી.
ના મને મોટર મેલેલો બોર કરી આલો.
એટલે હજુ મહિનો જ થયો સરપંચ બને તો પેલો રસ્તો માગે હે, તમે બોર માગો, ચોહી લાવવાનો.
તે ના મારે તો ચોખા એકલા પોણી પાવું કેવું પીએ, દોરું પીવું પડે પંપ નું શું કરીએ?
તો પેલા વખત શંભુજી સરપંચ હતા તો એમને ના કહેવાય? મને તો તમે હું આ મહિનો થયો હોય ને તમે મને કહો ચાલતું છે?
શંભુજી સરપંચ હતા હું પૈણ્યો નતો, પણ હવે પૈણ્યો તો બૈરું કે હવે પોણી વગર રોધું ના એમ કે હ.
પૈણો ના હોય કે ઓઢો હોય, મારે નહીં જોવાનું. અત્યારે મારા હાથમાં કશું નહીં કારોબાર, હજુ મારે સેટ થવું પડશે.
મારા ઘરના જેટલા વાટે ખબર હે, ફરી ઊભી રહેજો તા એક વાટ મળે તો કેજો.
એટલે સેટ થવા તો ફરી બધું થઈ જશે, બોરે થઈ જશે, ઘરે થઈ જશે.
ના તમે મને વાયદો કરો તો મને બૈરાને કહેતો ફાવે.
હે,
હોવે તા વાયદો કરો ત્યાં સુધી થશે.
વાયદો તો કરું, પણ પેલા તોય કાયદો આવો જોઈએ તો એ ગાડી થાય.
તે કાયદો તો આવશે જ ને હવે, સહી સિક્કા લઈ આવો નાના કશું લેવા યાર ગાલી મેલ્યા હ.
હજુ તો મોનના બોર બન્યા નહીં પેલા શંભુજી સરપંચ વખતેના. હજુ આ હું આપા તમે મંજૂર કરું ને તો બીજો સરપંચ પેદા થાય ને એને કરવું પડે એવું હોય આમ તો.
રાખુબા આટલું કામ કરો, મને બૈરું ઘેર રહેવા નહીં દેતું.
તો પણ અત્યારે તો ચોર હ, બોમ્બે જતા રે. હા,
શેતમ મોચો કરીને પડી રહું તા હું કરું?
પડી રે ઉપર હાથ હોય તો શેતમ.
ના તમે રાજીનામું મેલ દો કે મને બોર કરી આલો.
હું તો ના, એ તો થઈ જશે, પણ સેટ થવા દો ને.
કેટલા મહિના સુધી થઈ જશે એટલે મને કહેતો ફાવે.
આ તો કશું સરકારી કોમ યાર, કશું કહેવાય ના ઓમ. સો મહિના નીકળી જાય, બાર મહિના નીકળે, સરપંચ હું જતો રહ્યો તોય તમારું મેન ના પડે એવું યાર સરકારી કોમ કહેવાય.
પણ જેમ બને એમ વહેલો કરી આલજો ને, તમારે તોય ચકલી ના હોય તો આલો મને, તમારે મોટર હોય એની આલો ને.
ચકલી એ તમે પાઇપલાઇન નાખો તો લઈ આલશું, એવું કરી આલશું.
હોવો તા
પાઇપ લાવો, ફરી તમારા માટે ગોળી લઈ જજો, બીજું શું કહું,
હાર તા હું પાઇપ લઈ આવું, ગોળી લઈ જાઉં, તમારે મોટર લઈ જાઉં, વાંધો નહીં ને?
વાંધો કશું નહીં આપડે. હો.
હારું તા મળે. હા.
સરપંચ સાહેબ આવો. એટલે સરપંચ,
ઓ સતુબા, રોમ રોમ.
તમે સરપંચ બની ગયા પછી પહેલી વખત અહીં પગ મૂક્યા, મહિના બે મહિના થયા તો હજી જોવાય નહીં આવતા.
હા નેકરે હો, પેલે ડોશીને બોલાવા છે, તમે ચાલ લેવા ગયો તે.
ભાઈ તમારે તો ડોશીના જ ચડાપા રહ્યા. મારા આ રોડ કર દો ફટાફટ હેડો. આ એક મહિનામાં રોડ જોઈએ મારા ચુમાવું પતો એટલે. અને પેલો બોર મન કરી આલો પેલા. અને હેડો, મારે સાપરું કેવું થઈ ગયું આ
આ મહિનો થયો ને તો તમે વળી ચો લેવા ગયા?
આ આ સાપરું હેડો મારું બતાવું.
હા હા, ચોહી આવો.
આ ઘર બનેલવાનું હોતું નહીં તમને સરપંચ તમને બનાય નહીં.
સરપંચ બનાયા પણ હજુ તો મહિનો થયો, તમે ચો અત્યારે
મહિનો થયો મહિનો થયો કરતા આ મહિનામાં તો કેટલું લાખોનું કામ થઈ જાય. ઘણા સરપંચ એવા બનતર બનતર બીજા જણ કોમ લાવી દીધું હો. તમારે તાકાત નહીં લાવવાની.
આ રોડ આ રોડ ના બનાવ અત્યારે બનતો છે, હજુ તો વાર લાગશે.
ના તે બે મહિના જપીએ વાંધો નહીં.
બે મહિના તો થતું હશે, કશું ના થાય બે મહિનામાં.
ચમ શું થવું પડે તમારે?
આ તો ઓછું પેલે એવું જેસીબી હે તે સરપંચ હોય, કાયદો આવે તો તમને વાયદો કરાય.
હા, કાયદા ને વાયદા તમે જોણો, તમારા પૈસાનો બનાવી દો તારો રોડ.
મારા પૈસા તો બનાવું, હું જ સાપરામાં પડી રહું.
હા, ઓહો, હેડ તમે સાપરું બતાવું મારું કેવું હોય.
અરે હશે સાપરું તો હોય જ ને, બધોય ને હોય સાપરું.
ના ના, બતાવું તો રૂબરૂ હેડો ને. પાણી આ તો એક દાડો પડ્યું તો ઘરા પર. અલ્યા જો આ સાપરું રહ્યું મારું. આ સાપરું તમે મને હરખું કરી આલો, તો કંઈક ને કંઈક કરી આલો. આ સાપરું ન કરે, એક ટ્રેક્ટર એટોના ને એક પત્રો પેટી લઈ આલો.
પણ તમે વાત વાપરો, મારા સેટ થતો તો બાર મહિના નીકળી જાય, પાંચ વર્ષ નીકળી જાય.
હા, અલ્યા વોટ લેવાના હતા તો તમને સેટ અમે સેટ થાય તો તારે ખરખર આલી દીધા ટપ ટપ ટપ.
એમાં સેટ થવાનું ના, પણ આમાં સેટ થવું પડે એવું હોય.
જો આ તમે મને આ કાગળ કાઢી નાખવાનો હો, પત્ર લઈ આલો અને એક ટ્રેક્ટર એટો, પછી વરા પછી ઘર મંજૂર કરજો, વાંધો નહીં.
પણ મારા હાથમાં અત્યારે કશું નહીં, હજુ તો વાર લાગશે. તમે કહ્યું સેટ થયા ફરી બધું થાય.
તે સેટ થાવ તો હજી ઘરના પૈસા વીસ હજાર કાઢો ને મને પત્ર લઈ આલો. આ વરસાદમાં નહીં રહેવાતું.
એટલે સાપરું તમને આવડતું હોય તો મને આવું બની આલે એમ કહેવા માંગો હું.
હું બંને લે, પણ તમે એ કરી આલો ને.
પણ આ કાયદો તો આવે મારા હાથમાં.
કાયદા તો કાયમ હવે જિંદગી તમારા હાથમાં જ રહેવાના ને પાંચ વર્ષ.
પાંચ વર્ષ પણ રહેવાના, પણ આવવા દો હજુ હાથમાં કશું. આ તમોન હે ને, આ સાપરાની વાત મેલા.
હમ
જો કેટલા સરપંચ આ છેલ્લે શંભુજી, બરાબર?
હમ
એવા ને એવા તો દસ સરપંચ થઈ ગયા ને મને તમે પકડ્યો, આવું ચાલતું હશે? આના પાસે મહિનો થયો હોય તમે મને પકડો કે.
પણ તારા મારા કહેવાય એવું નતું, અત્યારે તમને કહેવાય, તમે મારા હગા થાવ હો, આમ તો હાડું નહીં થતા એટલે.
એટલે હારું સાહેબ, પણ વેલો ના કહેવાય તો ના બની આવે તો ના આલિશાન બંગલો બની ગયો હોય.
પણ બાપા કોઈ હમું નતા જોતા. આ તો તમને કહું તે તમે જોવા મેં કીધું, આ તો તમે
આ નહીં જોતો હોમું, આ હોમું જ જોવા હું ને.
હમું એમ નહીં, ટેકો કરો.
હા,
આમ આપણે એક બે હારીને નહીં પહેરે ને એક જ હારીને.
તે થોભલો ગાલે ટેકો થઈ જાય, આમ થોભલો ગાલે ટેકો થઈ જાય હોય.
તમે કાલે દસ દસ વીસ હજાર મોકલાવો એટલે જફા જાય. આ બધું કકડાટ નહીં કશું કરો, તમે પૈસા મોકલાવો ને કાલે.
વાર લાગશે ભાઈ, કયું તમને સેટ થયા વાર લાગશે.
એટલે અમે વોટ આપવાના હતા તો ચો સેટ થવાનું હતું, તો ટપ ટપ આલે તાન તો વોટ.
અને હારું માર તો પેલું શીશડું ઘેર ડોશી દેખાતી નહીં.
હા, ડોસી ડોસી કરતા તમે બધા સરપંચની વાત ના કરશો. તમે તમે મારું કરી આલજો. હવે તમે મળજો ફરી જાઓ હેડો.
ફરી મળીએ, કાયદો આવે ને એટલે તમને જાણકાર કરીશ.
હારું, નવા નવા જે કંઈક લાભ હોય ફોન ટેલિફોન કરજો.
બધું થશે પણ રાહત થી થાય એમ સરકારી કોમ કહેવાય હતું.
હા, સરકારી લાભ બધા હમણાં અપાવજો પાછા.
હાર તો મારે મોડું થાય અત્યારે, તમે જપો, ફરી કાયદો આવશે એટલે તમને ફોન કરે.
હા, જા ઉપર હેડો મારે તો.
આ ડોશી ચો ગઈ ને ઘેર શીશડું મેલીને આવ્યો ને ઓને બોલાવા મારા ચેડે ફરવાનું પાહું. આમ તો ગામના લોકો કંટાળી ગયા હતા, ત્રણ લોકો મળી ગયા. અમે પેલા સતુભા ને ગુરુજી ને કનુભા કે પેલો કે બોર જોઈએ મારે, કે રોડ જોઈએ, પેલો કે મારે કે ઘર જોઈએ, ચોહી લાવવાનું. હજુ મારા પેલા દોઢ લાખ વરે નહીં નહીં સેવા કરવાની હોય ને આવું હોત ચાલતું હશે. આ સરપંચ બનાવવામાં હવા જ નહીં, પણ હવે તો બની ગયા એટલે વાંધો નહીં, એ થશે બધું.
પાંચ પચીસ ઉહેલ લેવાનું એટલે વસૂલ દોઢ લાખ. આમ ઘરો કે હતા આવે તો કરી આલવાનું કે હરે હરે આપણે શું લાઈમાં તો ખીચડી બના. ડોશી ઘેર જતી રહી લાગે, આમ પેર પારે ગઈ છે. ઓ પાછી જલ્દી ઘેર જવું પડશે ને મને પાછી ડોશી આ સમ્માન સુનાવે તોલી તોલીન ઓછી નહીં તાજવાય તોલીન પાછી મનની સુનાવે. જવા દે ઘેર.